ભરૂચથી ભરૂચ શહેરના માતરિયા તળાવ વિસ્તારમાં અત્યંત ઝેરી કોબરા સાપ જોવા મળતા જીવદયા પ્રેમીઓએ ભારત જમત સાથે અંદાજે પાંચ ફૂટ લાંબા સાપનું સલામત રીતે રેસ્ક્યુ કર્યું હતું માતરિયા તળાવ વિસ્તારમાં સાપ દેખાતા લોકોમાં ફફડાટ ફેલાયો હતો સાપને ભારત જમત સલામતી સાથે પકડી લેવામાં આવ્યો હતો ઝેરી સાપ પકડાઈ જતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો ભરૂચ શહેરના માતરિયા તળાવ વિસ્તારમાં અત્યંત ઝેરી કોબરા સાપ જોવા મળતા જીવદયા પ્રેમીઓએ ભારત જમાત સાથે સાપનું સલામત રીતે રેસ્ક્યુ કર્યો હતો ભારત શહેરમાં માનવ વસ્તીથી ધમધમતા એવા માતરિયા તળાવ વિસ્તારમાં સાપ જોવા મળતા લોકોમાં ફફડાટ ફેલાયો હતો માતરિયા તળાવના ગેટ નજીક સ્થાનિક સમાભાઈને અચાનક જ સાપની હલચલ દેખાતા તેઓએ નેચરલ પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યોને જાણ કરતા ટ્રસ્ટના શાહ શાહ રમેશ દવે અને વ્રજ તાત્કાલિક પહોંચ્યા હતા તપાસ દરમિયાન સાપ ભારતના ત્રણ મુખ્ય ઝેરી સાપો એક સ્પેક્ટેકલ કોબરા હોવાનું બહાર આવ્યું હતું જે અંદાજે પાંચ ફૂટ લાંબો હતો ટ્રસ્ટની ટીમે કોબરા સાપને ભારત જમત સાથે સંપૂર્ણ સલામતી અને યોગ્ય સાધનો વડે પકડી માનવ વસાદથી દૂર ખુલ્લા અને કુદરતી વાતાવરણવાળી જગ્યાએ મુક્ત કર્યો હતો જ્યાં તેને જળ અને ખોરાક ઉપલબ્ધ થઈ શકે તો બીજી તરફ સાપ પકડાઈ જતા સ્થાનિકોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો